નમસ્કાર મિત્રો, મારું નામ છે PRAHARSH Panchal અને મારી ચેનલ TEACHING PRAHARSH પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ TYPES OF STEEL RULE. આજથી એક નવો કોર્સ ટાઈપ કહીએ તો પણ ચાલે અને ટોપિક કહીએ તો પણ ચાલે. તો આજથી એક નવું સ્ટાર્ટ કર્યું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ અથવા ઘણા બધા સ્ટુડન્ટ્સ જે લોકો તૈયારી કરતા હશે કોમ્પિટિટિવ એક્ઝામની, એ લોકોએ ગ્રુપ ડીનું ફોર્મ ભર્યું હશે. તો ગ્રુપ ડીની અંદર આવતા ક્વેશ્ચનોના જે સિલેબસ છે એ આપણે મેક્સિમમ ટ્રાય કરશું કે હવે હું એના વીડિયો મૂકી શકું. તો આજનો ટોપિક બી એ રીતનો જ છે કે તમે આજના ટોપિક પણ એ ટાઈપનો જ છે કે તમે તમારે એક્ઝામની અંદર કામમાં આવી શકે, બરોબર છે? તો ચલો સ્ટાર્ટ કરીએ TYPES OF STEEL RULE. તો TYPES OF STEEL RULE છે એમાં બહુ બધી ટાઈપ્સ આવે અને બધી સ્ટીલ રૂલ મતલબ ફૂટપટ્ટી તો બધાએ જોઈ જ હશે, સ્ટીલ રૂલ જેને કહીએ છીએ આપણે. પણ એમાં બી ડિટેલમાં આવે કે ક્યારે શેનો યુઝ કરવો, કેવી રીતે યુઝ કરવો, બરોબર છે? તો મિત્રો સ્ટાર્ટ કરતાં પહેલાં જે ચેનલ પર નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરી લો ચેનલને. બાકીના જે લોકો વીડિયો જોવે છે તે લોકોને વીડિયો કેવો લાગ્યો તે અંતમાં કમેન્ટમાં જણાવો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો first of all types of steel rule, બરોબર છે? તો સ્ટીલ રૂલની અંદર ઘણા બધા ટાઈપ્સ આવે. તો આપણે ફર્સ્ટ જોઈશું એન્જિનિયર્સ રૂલ. એન્જિનિયર્સ રૂલની અંદર દોઢસો એમએમ દોઢસોથી ત્રણસો એમએમ લાંબી સ્ટીલ રૂલ આવે ફૂટપટ્ટી. એને તમે ડાયરેક્ટ મેઝરમેન્ટ માટે યુઝ કરી શકો, જે આપણે સ્ટીલની ફૂટપટ્ટી કહીએ છીએ, બરાબર? લેઆઉટ વર્ક માટે પણ એને યુઝ કરી શકો. ટેસ્ટિંગ ફ્લેટનેસ, ફ્લેટનેસ તમારે કોઈ વસ્તુ નીચે ચેક કરવી હોય તો એના માટે પણ વપરાય, બરાબર? અને અંતમાં એનો ફોટો મૂક્યો છે જેથી તમને લોકોને આઈડિયા આવે કે એક્ઝેક્ટ કેવી હોય સ્ટીલ રૂલ, બરાબર? તો નાનપણથી બધાએ આ ફૂટપટ્ટી તો યુઝ કરી જ હશે, બરોબર છે? પણ આનું ડિટેલ તમારે યાદ રાખવાની છે. દોઢસોથી ત્રણસો એમએમ લોંગ હોય છે, એને ડાયરેક્ટ મેઝરમેન્ટ માટે યુઝ કરી શકીએ છીએ એ બી તમને ખબર હશે, બરોબર છે? લેઆઉટ વર્ક માટે યુઝ થાય છે અને એની કોઈ પણ વસ્તુની ફ્લેટનેસ ચેક કરવા માટે તમારે આનો ઉપયોગ કરવાનો હોય છે, બરોબર છે? નેક્સ્ટ જોઈએ ફોલ્ડિંગ રૂલ, બરોબર છે. ફોટોઝ મેં ઓલરેડી મૂકી દીધેલ છે, થોડી એની ડિટેલ જાણી લઈએ. પેલી દોઢસોથી ત્રણસો એમએમ હતી, કઈ હતી? એન્જિનિયર્સ રૂલ, બરોબર છે. આ છે ત્રણસો એમએમ લોંગ, બરોબર. આની લેન્થ હોય છે ત્રણસો એમએમ સ્ટાન્ડર્ડ. બે ફોલ્ડમાં હોય છે. જુઓ, અહીંયા તમને ઇમેજની અંદર પણ બતાવેલ છે, બે ફોલ્ડમાં છે. ઇઝી ટુ કેરી, કેમ કે બે ફોલ્ડમાં હોય એટલે એને તમે ખિસ્સામાં રાખીને ગમે ત્યાં લઈ જઈ શકો, બરોબર છે. તો એના ક્લાસિફિકેશન છે. તો ફોલ્ડિંગ રૂલનું પૂછાઈ જાય કે એવું પણ પૂછી લે કે ફોલ્ડિંગ રૂલની લેન્થ કેટલી હોય છે, તો ત્રણસો એમએમ આવે. એન્જિનિયરિંગ રૂલની લેન્થ કેટલી હોય છે, તો દોઢસોથી ત્રણસો આવે, બરોબર. ફોલ્ડિંગ રૂલની શું ખાસિયત છે એવું પૂછી લે, ટુ ફોલ્ડ આવે, થ્રી ફોલ્ડ આવે કે મલ્ટિપલ ફોલ્ડ આવે, તો આન્સર શું આવશે? ટુ ફોલ્ડ આવે, બરોબર છે. કઈ કઈ સ્ટીલ કઈ સ્ટીલ રૂલને ઇઝીલી તમે કેરી કરી શકો છો એવું પૂછી લે તો તો ફોલ્ડિંગ રૂલ આવશે, બરોબર છે. નેક્સ્ટ જોઈએ ફ્લેક્સિબલ રૂલ. ફ્લેક્સિબલ રૂલ બહુ બધી ટાઈપ્સની આવતી હોય છે, પણ એમાં આપણે એક ટાઈપ મૂક્યો છે આ ટાઈપનો. જો, ફ્લેક્સિબલ રૂલનો બેનિફિટ શું છે કે એક તો એ બીજી બધી ફૂટપટ્ટીની કમ્પેરિઝનમાં પતલી હોય છે અને સાંકડી હોય છે, નેરો એટલે, બરોબર. પછી પ્લેન હોય છે, સીધે સીધી હોય છે. ઇઝી ટુ યુઝ, એનો મેઇન એપ્લિકેશન શું છે? એને easy to use measure for curve surface, એટલે કે તમે વળાંકવાળી કોઈ સરફેસ હોય અને એનું તમારે મેઝરમેન્ટ લેવું હોય તો તમે આનો ઉપયોગ કરી શકો. શેનો? ફ્લેક્સિબલ રૂલનો, બરોબર, ફ્લેક્સિબલ ફૂટપટ્ટીનો. ઓકે, તો આની અંદર પણ પૂછાઈ જાય કે સૌથી પતલી અને નાની સાંકડી ફૂટપટ્ટી કઈ આવે, તો ફ્લેક્સિબલ રૂલ આવે, બરોબર. પછી કર્વ સરફેસ એવું પૂછી લે કે કર્વ સરફેસ મેઝર કરવા માટે કઈ રૂલનો યુઝ થાય, તો ફ્લેક્સિબલ રૂલ આવશે, બરોબર. નેક્સ્ટ જોઈએ હુક રૂલ. હુક રૂલ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. મોટા ભાગે કોઈએ યુઝ નહીં કરી હોય, પણ અહીંયા મેં તમને ફોટો એટલે જ મૂક્યો છે કે તમને આઈડિયા આવે કે જો આગળ આ ટાઈપનો હુક હોય છે. અહીંયા ફોટોમાં જુઓ, અહીંયા આગળ એક આ ટાઈપનો હોય હુક, જેનો તમે આ ટાઈપનો જે તમારો શાર્પ આકાર હોય ત્યાં એને એડજસ્ટ કરી અને તમે લેન્થ માપી શકો, બરોબર. તો જુઓ શું કહે છે ટોપિક, આપણે જોઈ લઈએ. It has a hook is found to be very useful. એમાં જે હુક આપેલા હોય છે એનો ઉપયોગ બહુ સારો એવો હોય છે એવું કહેવા માંગે છે. Taking measurement in flange or through hubs and pulley, બરોબર. તો તમે ફ્લેન્જ છે, પછી હબ છે, પુલી છે, એનું ઇઝીલી તમે મેઝરમેન્ટ લઈ શકો. કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિની જરૂર તમારે પડે નહીં, તમે જાતે જ લઈ શકો, કેમ કે આગળ હુક આપેલો હોય એટલે તમે એક સાઈડ હુક માઉન્ટ તમારે પકડી રાખે અને બીજી સાઈડથી તમે એને ખેંચીને મેઝરમેન્ટ કરી શકો, બરોબર.
Measuring edge cannot be seen by the user. For example, તમારે એવી જગ્યાએ મેઝર કરવું છે કે જે કોમ્પ્લિકેટેડ છે, જેમ કે આપણે એન્જિનના જેટલા બી પાર્ટ્સ હોય છે એમાં પુલી છે, તો તમે હાથ નાખીને મેઝર કરો, પણ સાદી ફૂટપટ્ટી હોય તો તમને એક્યુરેટ માપ ના મળે, પણ હુક હોય તો એક સાઈડ હુક માઉન્ટ થઈ જાય અને બીજી સાઈડથી તમે એનું માપ કાઢી શકો, બરોબર છે ને? તો એવું કહેવા માંગે છે કે જે જગ્યાએ યુઝર એટલે કે તમે જે યુઝ કરો છો પોતે ફૂટપટ્ટી, એને યુઝર કહેવાય, બરોબર? તો એ જે વ્યક્તિ છે જે યુઝ કરે છે એને સામેની વસ્તુ દેખાતી ના હોય છતાં પણ એ આનો ઉપયોગ કરીને મેઝરમેન્ટ પરફેક્ટલી કાઢી શકે છે, બરોબર છે? નેક્સ્ટ જોઈએ શોર્ટ રૂલ. શોર્ટ રૂલનો ઉપયોગ સૌથી વધારે ઝીણી જગ્યાઓમાં થતો હોય છે, બરોબર છે મિત્રો? નાની નાની જગ્યા હોય, જેમ કે સમજો કે ફોર એક્ઝામ્પલ, એક મિનિટ, નાની જગ્યાઓ જેમ કે આવી રીતે કોઈ જગ્યા હોય નાની, જેની લેન્થ છે દસ એમએમ, બરોબર? પછી કોઈ પચીસ એમએમ, બરોબર મિત્રો? તો એવી જગ્યાએ જ્યાં લાંબી ફૂટપટ્ટી અથવા લાંબી લોંગ સ્ટીલ રૂલ યુઝ ના થતી હોય એવી જગ્યાએ શોર્ટ રૂલ યુઝ થશે. તો શોર્ટ રૂલ એનું નામ જ શોર્ટ છે, તો એ બધી નાની જ હશે. તો એમાં પણ રેન્જ હોય છે. It is use for small space, એટલે કે નાની જગ્યાઓ માટે યુઝ થાય છે. દસ, પંદર, વીસ, પચીસ એમએમ એમ પાંચ પાંચના ગેપમાં તમને એની રૂલનો એક આખો સેટ મળે છે, બરોબર? અને એનો ઉપયોગ જે પ્રમાણેનું એમએમ નિયર બાય હોય એ પ્રમાણે તમે એનો યુઝ કરી શકો, બરોબર? પછી લાસ્ટ છે શ્રિંક રૂલ. શ્રિંક રૂલનો યુઝ એ લોકો કાસ્ટિંગ પેટર્ન માટે, કોર બોક્સ માટે યુઝ કરી શકે છે, બરોબર? તો આજનો ટોપિક હતો steel rule, types of engineer rules, બરોબર? તો આમાંથી મેક્સિમમ ક્વેશ્ચન આવવાના ચાન્સીસ ખરા. તો આજથી આપણે નવા વીડિયો સ્ટાર્ટ કર્યા છે મિત્રો, કે જે તમને હેલ્પફુલ થઈ શકે, બરોબર છે? તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આ વીડિયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો કમેન્ટમાં અને વિડીયોને લાઇક જરૂર કરજો. Thank you.